બેક. Gujarat ની શાન ગણાતા એશિયાટિક સિંહોની સંખ્યામાં વધારો થયો છે. સરકારે સોળમી સિંહ વસ્તી ગણતરી બે હજાર પચીસના આંકડા જાહેર કર્યા. ગુજરાતમાં એશિયાઈ સિંહોની વસ્તીની કુલ સંખ્યા આઠસો એકાણું થઈ, જેમાં એકસો છન્નું નર, ત્રણસો ત્રીસ માદા, એકસો ચાલીસ પાટલા, બસો પચીસ બચ્ચા નોંધાયા. કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા મેક ઇન ઇન્ડિયાના લોગોમાં એશિયાઈ સિંહના સ્થાન પામ્યો છે, ત્યારે વન વિભાગે પણ સિંહોના આશ્રય સ્થાનમાં વધારો કરવાનો નિર્ણય કર્યો, જે અંતર્ગત ગત વર્ષથી સિંહોને વૈકલ્પિક આશ્રય સ્થાનોને બરડા અભયારણ્યમાં વસાવવા તેનો વિકાસ કરવામાં આવ્યો. જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, પોરબંદર, બોટાદ એમ કુલ અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાના પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર વીસમાં છસો ચુમ્મોતેર સિંહોની સંખ્યા હતી. પાંચ વર્ષમાં સિંહોની સંખ્યા વધી હોય તેવું આંકડા દર્શાવી રહ્યા છે. વર્ષ બે હજાર પચીસમાં આઠસો એકાણું સિંહ નોંધાયા છે, એટલે કે સિંહોની સંખ્યા આ વખતે વધી છે. છેલ્લા પાંચ વર્ષમાં બસો ને સત્તર સિંહની સંખ્યા વધી છે. સરકાર દ્વારા જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે. બે હજાર પાંચમાં ત્રણસો ઓગણસાઠ સિંહ હતા. બે હજાર દસમાં ચારસો અગિયાર સિંહની સંખ્યા નોંધાઈ હતી. વર્ષ બે હજાર પંદરમાં પાંચસો ને ત્રેવીસ સિંહની સંખ્યા હતી, જ્યારે વર્ષ બે હજાર વીસમાં છસો ને ચુમ્મોતેર સિંહની સંખ્યા હતી. બે હજાર પચીસમાં આઠસો એકાણું સિંહની સંખ્યા થઈ છે.
વીસમાં છસો ચુમ્મોતેર અને આજે જે આપણે સંખ્યા જાહેર કરી છે એ અંદાજિત છસો ને એકાણું, એટલે આઠસો એકાણું આઠસો એકાણું એટલે ખૂબ સારી રીતે જે પ્રમાણે સિંહો વધ્યા છે, સિંહોની સંખ્યા વધતી જાય છે, એ પ્રમાણે ખૂબ સારી રીતે આપણી ટીમ આની માવજત કરી રહી છે.